હેલો, જય માતાજી. તો નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. અને જો અત્યારમાં હાલ વરસાદ શરૂ છે અને શરૂ વરસાદમાં અમે લોકો જઈએ છીએ મોલમાં થોડીક વસ્તુ લેવા માટે, કારણ કે શરૂ વરસાદ હોય એટલે ચટપટું ખાવાનું મન થાય. તો નંદનીબેનને ચટપટું ખાવાનું મન થયું છે, તો હવે જઈએ છીએ વસ્તુ લેવા માટે. શું લેવાનું છે એ નક્કી નથી કર્યું છે, એનો પ્રોગ્રામ કરવાનો છે, પણ ત્યાં જાય એટલે ખ્યાલ આવશે કે શું લેવું એમ. જો વરસાદમાં બધું પાણી પાણી થઈ ગયું છે, તમને બતાવું, બધે રેલમ છેલમ થઈ ગયું છે પાણી. નંદનીબેન જો વરસાદમાં પલળવા સાથે આવે છે. હેલો નંદનીબેન, શું લેવાનું છે?
મોલમાં તો પાછળ જો કૂતરો પડે.
નંદનીબેનની પાછળ કૂતરો પડ્યો છે. તારો ફ્રેન્ડ હશે. તને કેમ ખબર?
વાત કરતી હતી બહાર.
અચ્છા, તો આપણે શું લેશું મોલમાંથી, કઈ નક્કી કર્યું કે?
હા.
હું
ખાવાની બધી બનાવવાની વસ્તુ, પકોડાની.
પકોડાનો સામાન લેશું કા? તો જો મોલ આવી ગયો છે નજીક અને ફોન પણ પલળી ગયો છે, કારણ કે વ્લોગ બનાવવાનું શરૂ છે. શું છે? તો જો મોલમાંથી જે સામાન લેવાનો હતો એ લઈ લીધો છે અને વરસાદ ધીમો ધીમો રહી ગયો હતો, પણ પાછો શરૂ થઈ ગયો છે વરસાદ. તો વરસાદમાં ફોન પણ પલળી જશે એવું લાગે. ફોન ખરાબ થઈ જશે તો પાછો ખર્ચો થશે લાંબો એમ.
તો અહીંયા મેઘરાજાનું આગમન થઈ ગયું છે.
આગમન થઈ ગયું છે.
તો તમારે પણ હોય તો કહેજો.
તમારે ત્યાં વરસાદ છે કે નહીં એમ?
હા, એક દી અમારે કેટલું પાણી ભરાઈ ગયું હતું. આ ગોઠણ લગી પાણી હતું.
તો ડૂબી તો નથી ગઈ ને?
નહીં.
તો જો પાછો વરસાદ શરૂ થઈ ગયો છે અને જો મારો ફોન પલ્લી ન જાય તો સારું, નકર પછી આ મોંઘવારીમાં ફોનનો ખર્ચો આવી જશે. અને જો ગાય માતા કેવા ભીંજાય છે વરસાદમાં, હું તમને બતાવું.
વરસાદમાં ખાડા ખબોચિયા બધું ભરાઈ ગયું છે અને પાણી પણ આવજા કરવા માંડ્યું છે. આનંદ, પાણી રહે કે વયું જાય એમાંથી? તું શું કરશો? એ બેન, એમ ન તોડાય, એને ફૂલ છે,
તો કેમ
એને ધીમેકથી તોડાય, ફૂલ કરમાઈ જાય બેન, એવું થોડુંક શીખવું પડશે.
તો જો અમારું ફાઇનલી ઘર આવી ગયું છે અને ગેટ ખુલ્લો જ છે.
તારા માટે ગેટ ખુલ્લો જ છે.
આપણે આવીએ તો ખુલી જાય ડાયરેક્ટ. હાલો, મહેમાન આવી ગયા છે સાંજે.
જાદુ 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 છો કે નંદની? જાદુ થઈ ગયું. અને જો આ વરસાદ હતો ને તો આ હિંચકાનું ગાડલું પણ લેવું પડ્યું, કારણ કે પલળી ગયું હતું એટલા માટે. કાનંદની
ઓલું મેં બીજી વખત ખાવાનું છે.
કેમ બીજી વખત?
ઓલું એ આપણે જો ને સુરત જતા હતા ને ત્યારે લીધું હતું. એટલે બીજી વખત.
હા, બે વખત થઈ ગયું આપણે, સમજાણું?
હેલો, તો અમે પકોડાનો સામાન લઈ આવ્યા છે. આ મારા માટે મેં લીધું છે, બીજી વખત હું ખાઉં છું. અને આ છે મસાલો.
નહીં, લાજવાબ ચટણી છે બેની.
હા, લાજવાબ ચટણી છે.
કારણ કે સાંભળ સાંભળ, સોસ નથી ખાવાનું. સોસમાં કેટલી જાતના કેમિકલ આવે તને ખબર છે?
હા,
એટલે તરત શરદી થાય. એટલે આપણે જેમ બને એમ ચટણી જ ખાવાની છે લાજવાબની.
અને આ પાવ છે અને આ બે પાવ છે જો.
બે પેકેટ છે પાવના.
અને પછી આ ચણાનો લોટ છે.
કયો છે? ગુલાબ બેસન.
પછી આ કોથમરી અને બટેકા છે.
હા હા,
અને આ મારા માટે છે.
ઓકે. તો હવે બનાવીશું આપણે.
અને આ તેલ લીધું.
હા, તેલ પૂરું થઈ ગયું હતું તો. હા, તો હવે આપણે બનાવીશું પકોડા, બરોબર?
હા હા.
તો મદદ કરીશ ને તું? ઓકે, તો આપણે સૌપ્રથમ શું કરવાનું છે? બટેટા બાફવા મૂકવા પડશે. પેલા શું કરવું પડશે?
પેલા બટેકા બાફવા પડશે, પછી બધો મસાલો નાખવો પડશે,
હા, પછી? અને પછી આપણે તળવાના લોટ, આપણે ચણાનો લોટ
તળી નાખશું, પછી ચણાનો લોટ નાખી દઈશું. પછી આપણે એનું બધું આ બધું ઓલું તૈયાર કરીને ખાઈ લઈશું. આમાં ખાઈ લઈશું બધું.
તમે પણ ખાવા આવજો.
તમે પણ ખાવા આવજો. અને અમારો વિડીયો ગમ્યો હોય તો તમે પણ મોલમાંથી આવું બધું લેતા હો. પછી શાક માર્કેટમાંથી ન તમે લો ને. તો વિડીયો ગમ્યો હોય તો લાઈક છે અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાય, અને સપોર્ટ કરતા રહેજો.
तो पहले हम दूध डालेंगे।
आज चाय बनाते हैं हम तो के।
आज हम चाय बनाते हैं और इसमें थोड़ा दूध डालेंगे और इसमें गड़ी पत्ती डालेंगे, फिर थोड़ा गैस और इसे हलाना है।
હાલો હાલો.
आय मम्मी, गरम लागे वो। तो सबसे पहले हम गैस स्टार्ट कर लेंगे।
વાળ આખા રાખજો બેન, નકર સ્ટાર્ટમાં બસ બળી જાય ને. કુકર મૂકી દે હવે.
अब ऊपर कुकर रख देंगे और फिर हम बटेका डाल देंगे धो के।
ધીમે ધીમે.
ये
ના ના, એનો વાંધો નહીં.
फिर हम एक एक करके बटेके डाल देंगे।
हाँ।
ये जो ये કેમ છું?
बटेटा धो लिया है ना?
हाँ, धो के रखते हैं ना हम। और हम अब हो गए पूरे, ढक्कन दे देंगे इसे। तो हम तीन चीटी खाने देंगे तो बटे के बुक जाते हैं। फिर हम मचा खोल के हमें मसाले सब डाल देंगे
खोल लेंगे। और बाद में पकौड़ा पकोड़ा बन जाएगा।
हाँ, और फिर हमें इस दो पाव लिए थे इससे।
दो पैकेट, दो पानी, दो पैकेट।
हाँ, दो पैकेट हमने लिए थे पाव के। तो इसमें हम सुंदा डाल के बटेका का और इसे कड़ी में पका लेंगे।
बोल भैलू जो भैलू तेरे राजा, तेरे छोटे राजा, छोटे राजा, क्या कर रहे हो?
जग गया हो।
अभी लाइट नहीं है, इसलिए थोड़ा आधा अंधारा आ रहा है, अंधारा।
हाँ, फिर इससे इस हो गया था तो इस जग के हू हू करते लगा, ऐसा करने लगा मम्मी के साथ। अब बटे के तीन सीटी हो गए हैं। अब हम इसे बफा गए हैं और इसे हम काट लेंगे।
હા, પાણી ભલાવતું રહ્યા દે, રહ્યા દે.
हमने इसे बटेका बाप के इसे हम रेडी कर लिए हैं और इसकी साल काट काट लेंगे हम।
રેડી कर लिया है।
देखो, इसे चाकू में गड़ा कर।
પડી ગયું, લઈ લે, લઈ લે. હા, હાથમાં લઈ લે, વાંધો નહીં, હાથમાં.
इसका मैंने मसाला
માવા માવા બના લેંગે કે.
हम मावा बना लेंगे। इससे मावा बना लेंगे।
નંદનીબેન હિન્દી બોલવાની ટ્રાય કરે છે, એટલે એને થોડોક સપોર્ટ કરજો, એટલે એ નેક્સ્ટ વ્લોગ બનાવે એમાં પણ થોડું થોડું બાવા હિન્દી બોલે.
तो हमने इससे ओला इसे सोपर से ऐसे ऐसे कर लेंगे, मावा बना लेंगे।
થોડા જોર સે કરેંગે કે જોર સે દબા દેંગે તભી.
थोड़ा जोर से दबा देंगे। तो हम इसमें हल्दी डाल देंगे।
બસ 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 બસ, એટલું જ ઘણે. એ નથી નાખવાનું, જીરું પાવડર નાખી દે.
फिर जीरो पाउडर एक चम्मच डालेंगे। फिर मैं इस सब कोतमरी ऐसा
धनिया धनिया कट करके रख दिया है।
धनिया कट करके रख दिया और इसे हम इसमें डाल देंगे।
હા, એ બધું નાખી જ દે.
इस सबको हम डाल देंगे, टमाटर को भी।
और लेमन जूस भी डाल दे, लेमन जूस इसमें है।
फिर हम लेमन भी डाल देंगे। इसमें सर और पानी लेंगे और इससे हम मिक्स
बेसन का लोट लेंगे।
बेसन का लोट लेंगे और इसे मिक्स कर लेंगे। फिर इसमें थोड़ा एक एक ग्लास जितना सा पानी लेंगे और इसमें चटनी डाल देंगे।
एक गिलास पानी लेंगे। ચટણી પેકેટ તો બતાવ, કયું છે?
ये पैकेट है चटनी का।
રજવાડી રજવાડી. હા, આખું નાખી દે.
हम मावा बनाया था, इस ब्रेड में रख दे, इसे
લગા દેંગે.
लगा देंगे। इस ब्रेड लेके इसमें मावा डाल देंगे, हमने बनाया था इस।
બસ બસ, હવે લે પાછો. अब કવર કર લેંગે ને.
तो मैंने बना लिए पकौड़े, तो देखो बन गए हैं। तो मैं एक बार टेस्ट करके सकता हूँ। टेस्टी है। हंसते रहो, खुश रहो। बाय।
તો ગાઈસ, નંદનીબેનના પકોડા સરસ મજાના ટેસ્ટી ટેસ્ટી તૈયાર થઈ ગયા અને ખાવાની પણ ખૂબ મજા આવી. તો નંદનીબેને એની કાલી ગીલી ભાષામાં વ્લોગ બનાવ્યો છે અને હિન્દી બોલવાની ટ્રાય કરે છે. તો જો તમે અમારી ચેનલમાં નવા હો તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને ફરી મળીશું કાલે નવા વ્લોગ સાથે. ત્યાં સુધી બાય બાય.